શિનોરમાં ખોડિયાર જયંતીની ઉજવણી કરવામાં આવી. શિનોરમાં રબારી વાસમાં ખોડિયાર મંદિરમાં ખાસ ઉજવણી કરવામાં આવી. ભંડારાનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું અને મંદિરને ફુગ્ગાથી ખાસ શણગારવામાં આવ્યું. તમામ લોકો દ્વારા ઉજવણી કરવામાં આવી અને ખાસ પ્રકારે માતાજીના દર્શનનો લાહવો લેવામાં આવ્યો અને સમગ્ર લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા અને ખાસ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું.
જય માતાજી. આજે અમારા ખોડિયાર માતાનો જન્મદિવસ, જન્મતિથિ નિમિત્તે શિનોર ગામ એવા રબારી ફળિયામાં ખોડિયાર માતાનું મંદિર આવેલ છે. તેનો જન્મોત્સવ રબારી સમાજ દ્વારા ઉજવવામાં આવે છે અને વર્ષોથી પરંપરાગત જે રોહિશાળામાં ખોડિયાર માતાએ આપે જન્મ લીધેલો એ રીતે, અને અત્યારે અમારા ભુવાજી શ્રી લાલજીભાઈ રબારી અને તમામ ભાવિ ભક્તો માતાના જન્મદિવસ નિમિત્તે ઉત્સાહ મનાવી રહ્યા છે. જય માતાજી.